છેલ્લા 2 દિવસથી વીજળી ન મળતા વિવર્સોએ ફોગવાન અશોક જીરાવાલાની આગેવાનીમાં ડીજીવીસીએલની કચેરીમાં પહોંચી ઉગ્ર રજૂઆત કરી છે. સુરત શહેરમાં ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારોમાં ડીજીવીસીએલ દ્વારા વીજળી આપવામાં ઠાગાઠૈયા કરાતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સાયણ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વીજળી ન મળતા કાપડના કારખાનેદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાયણ વિસ્તારમાં આવેલા દેલાડ ફીડર 6 દિવસ માટે બંધ કરાતા વિવર્સોએ ફોગવાન અશોક જીરાવાલાની આગેવાનીમાં કાપોદ્રા ખાતે આવેલા ડીજીવીસીએલની મુખ્ય કચેરી પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી.
ખાસ કરીને જે જેટકો અને ડીજીવીસીએલ દ્વારા જે અનઘડ વહીવટ થઈ રહ્યો છે, આજે લાખો કરોડોનું ભરણું આ ઇન્ડસ્ટ્રીઝ ભરીને આપતી હોય અને આ લોકોને માલામાલ કરતી હોય, ત્યારે ઇન્ડસ્ટ્રીઝની જે વ્યથા અને વેદના છે એને વાચા આપવી જોઈએ. એને જે મુશ્કેલીઓ છે, આજે તમે વિચાર કરી લો, અત્યારે જે ભેગા થયા છે એનું કારણ એ છે કે મેન લાઇનની અંદર ફોલ્ટ થાય છે અને એ ફોલ્ટને શોધતા 36 કલાક લાગે છે. એ 36 કલાકની જે નુકસાની છે એ હજી આ વિવર્સ એ પાવલી આઠાના કમાઈને પોતાનું ગુજરાન ચલાવતો અને લાખો લોકોને રોજીરોટી આપતો હોય, ત્યારે પાછું એના ઉપર મેસેજ કરવામાં આવે છે કે હજુ 4 દિવસ સુધી આ ફોલ્ટ ક્લિયર કરવામાં નહીં આવે તો આ બધી નુકસાની કોણ ભરપાઈ કરશે? કારીગરો જે જતા રહેવાના, પલાયન થઈ જવાની, એની ભરપાઈ કોણ કરશે? વીવર્સ જે નુકસાની કરશે 10 દિવસની, જે માની લો કે કમસે કમ 10 કરોડ રૂપિયા જેટલું માતબર નુકસાન આ 10 દિવસમાં આ લોકોને જવાનું છે, તો આ એની ભરપાઈ કોણ કરશે? એટલે કહેવાનો મતલબ એ છે કે માત્ર ઇન્ડસ્ટ્રીઝના ઉઘરાણા જ કરવા, પૈસા જ ખખેરવા, તો એની સામે તમારે સુવિધા આપવી જોઈએ કે આજે આટલી ઇન્ડસ્ટ્રી ડીજીવીસીએલને અને જેટકોને કેટલી કમાણી કરીને આપે છે, તો એની તરફ કોઈનું ધ્યાન કેમ નથી? માત્ર બધા આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે આ એની આળસ ઉડાડવા માટે અમે આ ભેગા થયા છીએ કે જો આ લોકો આમાં સુધરશે નહીં, પાવરની ક્વોલિટી સારી નહીં આપે. એક બાજુ ટોરન્ટ છે, જો સારી ક્વોલિટીનો પાવર આપે છે એમાં આટલા પ્રોબ્લેમો ક્રિએટ નથી થતા અને તાત્કાલિક એનું એક્શન પ્લાન બને છે. અહીંયા 36 કલાક સુધી તમને ફોલ્ટ નથી મળતો, તો આ ઇન્ડસ્ટ્રી જાય તો જાય ક્યાં? એટલે આ વ્યથા લઈને અમે આજે ડીજીવીસીએલના મેન બ્રાન્ચ ઉપર આવ્યા છીએ. અધિકારીઓ સાથે ચર્ચા કરીશું, અન્યથા ભરૂચ અને બરોડા બંને જેટકો સુધી અમે જવાના છીએ જો આનું નિરાકરણ નહીં આવે. તમે માત્ર કનેક્શનો આપી દેવાથી રાજી થવાનું નથી. તમે કનેક્શનો આપ્યા પછી એની પાવર સપ્લાય કન્ટિન્યુ રહેવી જોઈએ, એને નુકસાન નહીં જવું જોઈએ. એ જવાબદારી ડીજીવીસીએલ અને જેટકોની બંનેની છે. માત્ર એકની ટોપી એકની ઉપર ઓઢાડવાની વાત છે એ ખોટી છે. અમે લોકો આ બંને ભેગા મળીને અમારું નિરાકરણ લાવે, અન્યથા આવનારા દિવસોની અંદર જેટકોની સામે બધી જ ચાવીઓ ફેંકી દેવામાં આવશે અને આ ઇન્ડસ્ટ્રી બંધ કરવામાં આવશે. જવાબદારી સરકાર ભોગવે અથવા ડીજીવીસીએલ અથવા જેટકો ભોગવે, આ અમે સહન કરવાના નથી. એક દિવસ જો બિલ ન ભરાય તો તમારું કનેક્શન કાપી નાખે, તો 10 દિવસ આ ઇન્ડસ્ટ્રી બંધ રાખવાની છે, એની નુકસાની કોણ ભરશે? આ અમારો સીધો સવાલ છે.
હાલ તો કારખાનેદારે વીજળીને લઈને ઉગ્ર રજૂઆતો કરી હતી, તો 500થી પણ વધુ કારખાના માલિકો રજૂઆત કરવા ડીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.